યુપીએસસી અને જીપીએસસી પીવાયક્યુ ટોક્સમાં આજે આપણે પાલ શાસક વિશે પીવાયક્યુની ચર્ચા કરીશું. જીપીએસસીમાં પાલ શાસક વિશે પ્રશ્ન નથી પૂછાણો. યુપીએસસીમાં 2020માં એક પ્રશ્ન પૂછાઈ ગયો છે. પાલ શાસક અને બૌદ્ધ ધર્મ બંને સાથે સંબંધિત એક પ્રશ્ન પૂછાયેલો છે. યુપીએસસી 2020નો પીવાયક્યુ છે. ભારતમાં બૌદ્ધ ધર્મના ઇતિહાસમાં પાલ સમયગાળો એ અતિ મહત્વપૂર્ણ ચરણ છે, વિશ્લેષણ કરો. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. જો આપણે માત્ર પ્રિલિમના 3થી 4 ફેક્ટ પણ યાદ હોય તો આપણે આ પ્રશ્નને મેન્સમાં ઉત્તર લેખન કરી શકીએ છીએ. જોઈએ કેવી રીતના લખી શકીએ. સૌથી પહેલાં તો મુખ્ય કીવર્ડ છે બૌદ્ધ ધર્મનો ઇતિહાસ અને પાલ સમયગાળો, મતલબ પાલ શાસન દરમિયાન બૌદ્ધ ધર્મનો વિકાસ થયો હશે. પ્રશ્ન પરથી જ આપણે જાણી શકીએ છીએ કે પાલ શાસકોએ બૌદ્ધ ધર્મના ઇતિહાસમાં મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો હશે. જોઈએ આપણે 2થી 3 એવા ફેક્ટ જે આપણે વારંવાર પ્રિલિમ્સમાં પૂછાતા હોય. એક ફેક્ટ છે વિક્રમશિલા વિશ્વવિદ્યાલયની સ્થાપના કોણે કરી હતી? ધર્મપાલે. આ એક ફેક્ટ વારંવાર પ્રિલિમમાં પૂછાય છે. એક સોમપુરા મહાવિહાર કઈ જગ્યાએ આવેલું છે? વર્તમાન બાંગ્લાદેશમાં આવેલું છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ સ્થાન મળેલું છે. એક ફેક્ટ છે વજ્રયાન શાખા બૌદ્ધ ધર્મની, જેમાં બૌદ્ધ ધર્મમાં તંત્ર મંત્રના ઉપયોગને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. બીજું એક ફેક્ટ છે ઓદંતપુરી યુનિવર્સિટીની સ્થાપના કઈ જગ્યાએ? બિહારમાં. કોણે સ્થાપના કરી હતી? પાલ ધર્મના સ્થાપક ગોપાલ. તો આ 3થી 4 એવા ફેક્ટ છે જે વારંવાર પરીક્ષામાં પ્રિલિમ્સની એક્ઝામમાં પૂછાતા હોય છે. આના ઉપરથી કેવી રીતના મુખ્ય પરીક્ષાનો પ્રશ્ન લખી શકીએ છીએ, આના ઉપરથી કેવી રીતના તમે 8થી 10 પોઈન્ટ બનાવી શકો તેની આપણે ચર્ચા કરીએ. જોઈએ સૌપ્રથમ તો પાલ શાસકો છે એના વિશે 2-3 વસ્તુ ધ્યાનમાં રાખવી. એક તો એ 8થી 10મી સદીમાં થઈ ગયા. બીજું એનો વિસ્તાર વર્તમાન બંગાળ, ઓડિશા, બિહાર, બાંગ્લાદેશનો હતો. ગુપ્તકાળ બાદ અસ્તિત્વમાં આવ્યો. ગુપ્તકાળમાં હિન્દુ ધર્મને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું અને પાલ શાસકોએ બૌદ્ધ ધર્મના પુનરુત્થાનમાં ભાગ ભજવ્યો. આના ઉપરથી આપણે પ્રશ્નને 10 પોઈન્ટમાં લખી શકીએ. સૌપ્રથમ, સૌથી પહેલાં તો પ્રશ્નો ઉપરથી જ આપણે જાણી શકીએ છીએ કે આને રાજકીય સંરક્ષણ મળેલું હશે. કોણે આપ્યો હશે? તો એક તો ધર્મપાલ છે, જેને વિક્રમશિલા વિશ્વવિદ્યાલયની સ્થાપના કરી. ગોપાલ છે, જેને ઓદંતપુરી વિશ્વવિદ્યાલયની સ્થાપના કરી. બૌદ્ધ ભિક્ષુઓ માટે અને વિદ્વાનો માટે મઠો છે, વિહાર છે, ચૈત્ય છે, યુનિવર્સિટી છે, એની સ્થાપના કરી હતી. ઉદાહરણ આપણી પાસે છે જ, એક વિક્રમશિલા વિશ્વવિદ્યાલયની સ્થાપના અને એક ઓદંતપુરી વિશ્વવિદ્યાલયની સ્થાપના, ભિક્ષુઓ અને વિદ્વાનો માટે સુવિધા. તો આ બી બૌદ્ધ ધર્મના વિકાસમાં ફાળો આપ્યો. ત્રીજો પોઈન્ટ છે વિહારો ઉપરથી સોમપુરા મહાવિહાર. સોમપુરા મહાવિહાર છે એ પણ પાલ શાસકોના કાળ દરમિયાન જ થઈ. યુનેસ્કોની સૂચિમાં પણ સામેલ કરવામાં આવ્યું છે. તો એણે બૌદ્ધ ધર્મના પ્રસાર પ્રચારમાં ભૂમિકા ભજવી. બિહાર છે તો ત્યાં શિલ્પો હશે, કલા કોતરણી હશે, તો એણે પણ બૌદ્ધ ધર્મના વિકાસમાં મહત્વનો ફાળો ભજવ્યો છે. ત્યારબાદ બે વિદ્યાપીઠો જે ફેમસ હતી. પહેલી છે વિક્રમશિલા વિદ્યાપીઠ, ધર્મપાલે આનું બાંધકામ કરાવ્યું. અને બીજી છે ઓદંતપુરી, જે બિહારમાં આવેલી છે, એ ગોપાલ, જે પાલ શાસકનો સંસ્થાપક હતો, એણે પણ સ્થાપના કરી. તો આ વિદ્યાપીઠોએ પણ બૌદ્ધ ધર્મના વિકાસમાં ફાળો આપ્યો. અહીંયા બૌદ્ધ ધર્મનું શિક્ષણ આપવામાં આવતું, આંતરરાષ્ટ્રીય શિક્ષણનું કેન્દ્ર બન્યું. ત્યારબાદ બીજા એક વિક્રમશિલા વિશ્વવિદ્યાલયના આચાર્ય, એના ઉપરથી પણ આપણે એક મુદ્દો લખી શકીએ. આ બી પ્રિલિમમાં પૂછાઈ ગયેલો ફેક્ટ છે. અતિશા દીપંકર, જે વિક્રમશિલા વિશ્વવિદ્યાલયના આચાર્ય હતા, તો એણે બૌદ્ધ ધર્મને દક્ષિણ પૂર્વ એશિયા, તિબેટ, નેપાળમાં પ્રસાર પ્રચાર કર્યો. ત્યારબાદ આના ઉપરથી એ પણ કહી શકીએ કે બૌદ્ધ ધર્મનો વિદેશમાં પ્રચાર થયો.
ત્યારબાદ એક વજ્રયાન શાખા, જેમાં તંત્ર મંત્રનો ઉપયોગ થયો, એને પણ પાલ શાસન દરમિયાન પ્રોત્સાહન મળ્યું, એ એક મુદ્દો લખી શકાય. બીજું, ગુપ્ત શાસન દરમિયાન નાલંદા વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી હતી. તો નાલંદા વિદ્યાલયમાં મહાયાનનું શિક્ષણ આપવામાં આવતું હતું. નાલંદા વિદ્યાપીઠ, એમાં મહાયાનનું શિક્ષણ આપવામાં આવતું હતું. તો મહાયાનના વિકાસમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ ગુપ્તકાળના એન્ડમાં નાલંદા વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી, તો એને ચરમ સીમા પર પહોંચાડનાર પાલ શાસકો, કેમ કે ગુપ્તકાળના સમયમાં તો હિન્દુ ધર્મનો ઉદ્ભવ થયો હતો, તો ફરી પાછો બૌદ્ધ ધર્મને પુનર ઉત્થાન માટે પણ પાલ શાસકોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. વજ્રયાન શાખાવાળું આપણે જોઈ ગયા. આમ માત્ર પ્રિલિમના 3થી 4 ફેક્ટના આધારે તમે 10થી 12 મુદ્દા લખી શકો. પણ જો તમને વધારે કન્ટેન્ટ હોય, વધારે એ વિશે જ્ઞાન હોય, તો તમે ઉદાહરણ સાથે લખી શકો, જેથી તમારા ઉત્તર લેખનની ગુણવત્તા સુધારી શકાય. જોઈએ પ્રસ્તાવના. પ્રસ્તાવના મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતી હોય તેવી લખવી. બૌદ્ધ ધર્મના ઇતિહાસમાં પાલ સમયગાળો એ 8મીથી 12મી સદીનો એક અત્યંત મહત્વપૂર્ણ ચરણ હતું. બૌદ્ધ ધર્મના મહાન આશ્રયદાતા પણ પાલ શાસકો હતા, જેને બૌદ્ધ ધર્મના અદ્ભુત વિકાસમાં અગત્યની ભૂમિકા ભજવી. મુખ્ય કીવર્ડ છે બૌદ્ધ ધર્મના ઇતિહાસમાં પાલ શાસકોની ભૂમિકા. એક તો એને શાહી સંરક્ષણ આપ્યું હતું. આગળ મેં કીધું તેમ ધર્મપાલ છે, દેવપાલ છે, એ પ્રખર બૌદ્ધ ધર્મી હતા. એણે મઠો, મંદિરો, શૈક્ષણિક સંસ્થાઓની સ્થાપના કરી અને બૌદ્ધ ધર્મને સમર્થન આપ્યું. બૌદ્ધ ધર્મ એ ભારતના પુનરુત્થાન, બૌદ્ધ ધર્મના પુનરુત્થાનમાં પણ પાલ શાસકોની મહત્વપૂર્ણ ભૂમિકા છે. દાખલા તરીકે વિક્રમશિલા યુનિવર્સિટીની સ્થાપના. ત્યારબાદ વજ્રયાન અને મહાયાન શાખા. વજ્રયાન શાખાનો પણ બૌદ્ધ ધર્મમાં મહત્વપૂર્ણ ફાળો છે. એણે તિબેટ, નેપાળ, ચીન, દક્ષિણ પૂર્વ એશિયામાં બૌદ્ધ ધર્મના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. આ શાખામાં તંત્ર મંત્ર ઉપર વધારે ધ્યાન આપવામાં આવ્યું. અનેક ગ્રંથો લખાયા. બૌદ્ધ ધર્મના શિક્ષણનો પણ પ્રસાર થયો.
બૌદ્ધ કલા અને સ્થાપત્ય. હવે વિહારો છે તો શિલ્પકલા અને ધાતુઓની મૂર્તિઓનો પણ વિકાસ થયો, જે દક્ષિણ પૂર્વ એશિયા અને તિબેટમાં બૌદ્ધ કલાને પ્રભાવિત કરી. દાખલા તરીકે સોમપુરા મહાવિહાર, જે એક વિશાળ મઠ સંકુલ હતું, યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ તેને સ્થાન આપેલું છે. ત્યારબાદ વિદ્યાપીઠો, વિક્રમશિલા વિદ્યાપીઠ અને ઓદંતપુરી જેવી વિદ્યાપીઠોની સ્થાપના, જેને બૌદ્ધ ધર્મને વધારે પ્રોત્સાહન આપ્યું. આંતરરાષ્ટ્રીય શિક્ષાના પણ કેન્દ્ર આ ગણાય છે. નાલંદા યુનિવર્સિટી, જેની સ્થાપના તો ગુપ્તકાળમાં થઈ હતી, પરંતુ ત્યારબાદ પાલ શાસકોએ એને ચરમ સ્થાન પર પહોંચાડી. વિશ્વભરના વિદ્યાર્થીઓ અહીંયા આકર્ષિત કરી. એ પણ એક મુદ્દો લખી શકાય. બીજું, બૌદ્ધ ધર્મના વિદ્વાનો અને ભિક્ષુઓ માટે બૌદ્ધ ધર્મને તિબેટ, નેપાળ અને દક્ષિણ પૂર્વ એશિયાના ફેલાવામાં પણ મદદ કરી. અતિશા દીપંકર, જેને વિક્રમશિલા વિદ્યાલયના આચાર્ય હતા, તેણે તિબેટમાં બૌદ્ધ ધર્મના પ્રસારમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. જો તમને વધારે કન્ટેન્ટ ખબર હોય તો તમે આવી રીતના ઉદાહરણ સાથે પણ લખી શકો. કન્ક્લુઝન, મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતું હોય એવું કન્ક્લુઝન લખવું. પાલ સમયગાળો એ ભારતના બૌદ્ધ માટે સુવર્ણ યુગ સમાન છે. શાહી સંરક્ષણ આપ્યું, શૈક્ષણિક કેન્દ્રનો વિકાસ થયો, કલા અને સ્થાપત્યમાં વ્યાપક પ્રસાર કર્યો. આ સમયગાળો એ બૌદ્ધ ધર્મને ભારતની અંદર અને બહાર ફેલાવવામાં નિર્ણાયક ભૂમિકા ભજવી. બૌદ્ધ ધર્મના પુનરુત્થાન અને આંતરરાષ્ટ્રીય વિસ્તરણ માટે પણ અગત્યની ભૂમિકા ભજવી. આમ માત્ર 3થી 4 ફેક્ટના આધારે પણ તમે પ્રશ્નોનો ઉત્તર લખી શકો છો. એક પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, બૌદ્ધ પાલ કાળ દરમિયાન શિક્ષણ અને વિદ્યાના વિકાસમાં ધર્મપાલ અને દેવપાલના યોગદાનનું મૂલ્યાંકન કરો. આ સંદર્ભમાં નાલંદા અને વિક્રમશિલાના મહત્વ પર ચર્ચા કરો. જો તમને અમારું કન્ટેન્ટ ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
શેર અને લાઈક.
Thank you for watching.